Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ધીમી ન્યાય પ્રક્રિયા સામે ખંભાતના વૃદ્ધે ઠાલવ્યો રોષ. 1994માં હાઉસિંગ બોર્ડે સંપાદન કરેલ જમીનનો કેસ 8 વર્ષથી હાઈકોર્ટમાં પેન્ડિંગ હોવાથી આત્મહત્યાની ચીમકી ઉચ્ચારી. બોરસદના ધોબીકુઈ ખાતે 4 વર્ષથી ફરાર ચેક રિટર્નના કેસનો સજા પામેલો આરોપી સલીમ વોહરા ઝડપાયો. પેટલાદની આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના અધ્યાપિકા ડોક્ટર શાલિની ચતુર્વેદીનો સતત ચોથા વર્ષે વિશ્વના સર્વોચ્ચ 2% વૈજ્ઞાનિકોની યાદીમાં થયો સમાવેશ. આણંદ શહેરના ટીપી 4માં આવેલ પ્લોટમાં મનપા દ્વારા ગરીબ લાભાર્થીઓ માટે બનાવવામાં આવશે 400 આવાસ. આણંદ જિલ્લામાં એચપી ગેસ વિતરકોને ત્યાં સિલિન્ડરનો પુરવઠો ખોરવાયો. દિવાળીના ટાણે જ રાંધેલ ગેસ સિલિન્ડર ન મળતા હોવાની મહિલાઓની બુમરાળ. અમૂલ ડેરીની ચૂંટણી પત્યાને 25 દિવસ થયા છતાં ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ન થતાં પામ્યું અચરજ. ફાગવેલને જ તાલુકા મથક તરીકે રાખવાની રાજ્ય સરકારે કરી જાહેરાત. અગાઉ ચીખલોડ કાપડી વાવને તાલુકા મથક જાહેર કરાતા થયો હતો વિરોધ. સેવાલિયા પાસે મહીસાગર બ્રિજને ચાલુ કરવા સરપંચોએ ઉપવાસ આંદોલન પર ઉતરી કર્યો સૂત્રોચ્ચાર. ગંભીર દુર્ઘટના બાદ બ્રિજને સમારકામના બહાના હેઠળ કરાયો હતો બંધ. પેટલાદ તાલુકાના વિશ્રામપુરા દૂધ મંડળીમાં કાયમી નોકરી કરનાર કર્મચારીને કોઈપણ જાતના વાંક ગુના વગર છૂટા કરી દેવાતા 1.4 લાખ ઉપરાંતની રકમ ચૂકવવાનો લેબર કોર્ટનો હુકમ. કપડવંજ તાલુકાના ચીખલોડમાં ઓનલાઈન 3D art ખરીદવા જતા યુવતીને લાગ્યો 37,500નો ચૂનો. ગઠિયાએ ક્યુઆર કોડ વોટ્સઅપ પર મોકલીને ટુકડે ટુકડે પડાવ્યા પૈસા.